ગુજરાત વિધાનસભામાં ગૃહની કાર્યવાહીમાં કલાકારોને આમંત્રણનો મામલો છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને આ મામલો હવે જ્ઞાતિવાદ તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે. ઠાકોર સમાજમાંથી કેમ કોઈ કલાકારને આમંત્રિત કરવામાં નહોતા આવ્યા, આ અવાજ વિક્રમ ઠાકોરે ઉઠાવ્યો અને ત્યારબાદ તેમના સૂરમાં સૂર મિલાવ્યો છે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને થોડાક દિવસ પૂર્વે આ રાજ્યના કલાકારો છે તેમને આ ગૃહની કાર્યવાહી જોવા માટે અધ્યક્ષે નિમંત્રણ આપ્યું હતું. આ ગૃહમાં જ્યારે કલાકારો બેઠા હતા તે સમયે ધારાસભ્ય પણ હળવા મૂડમાં હતા અને ટિપ્પણી પણ કરતા હતા કે આ ગુજરાતના કલાકારો છે તે મોટા કલાકારોને જોવા આવ્યા છે અને ત્યારબાદ હાઉસમાં હાસ્યનું વાતાવરણ પણ ફરી વળ્યું હતું. પરંતુ જે પ્રકારે અધ્યક્ષે આ કલાકારોને બોલાવ્યા હતા તેમાં ભીખુદાન ગઢવી છે, કીર્તિદાન ગઢવી છે, મનુ રબારી છે, કિંજલ દવે છે, ગીતા રબારી છે, તેમ અલગ અલગ કલાકારોએ આ વિધાનસભા હાઉસની કાર્યવાહી જોઈ હતી અને ત્યારબાદ અધ્યક્ષના સાથે તેમણે ભોજન પણ લીધું હતું. પરંતુ ત્યારબાદ હવે વિવાદ વકરી રહ્યો છે અને આ મામલો જ્ઞાતિવાદી તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે. કેમ કે ઇન્સ્ટાગ્રામ લાઈવ પર ગુજરાતના કલાકાર વિક્રમ ઠાકોરે તેમની નારાજગી દર્શાવતા કહ્યું હતું કે ઠાકોર સમાજમાંથી કોઈ પણ કલાકારને આ વિધાનસભા હાઉસની કાર્યવાહી જોવા માટે નિમંત્રણ આપવામાં નથી આવ્યું. ને ત્યારબાદ હવે બનાસકાંઠાથી કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ આ મામલે સૂરમાં સૂર મિલાવ્યો છે.
વર્તમાન ગુજરાત સરકારના બજેટ સત્ર સમયે જે કલાકારોને બોલાવીને ત્યાં અભિવાદન કરવામાં આવ્યું, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું પણ એ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઊણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે.
વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે. આવનાર સમયની અંદર વિક્રમભાઈને કે તમામ કલાકારોને કે કોઈ પણ ક્ષેત્રના લોકોને જ્યારે ઇન્વિટેશન આપવાનું થાય કે કોઈ ક્ષેત્રની અંદર એમને સન્માન આપવાનું થાય ત્યારે એમને સરખું સન્માન મળે એવી હું અપેક્ષા રાખું છું.
આ વિક્રમ ઠાકોરે જે પ્રકારે નારાજગી દર્શાવી હતી ને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે આ મામલાથી જે ધારાસભ્ય છે ઠાકોર સમાજના તે પણ નારાજ છે અને તેમની આ વાત પરથી હવે બનાસકાંઠાના સાંસદે પણ ગેનીબેન ઠાકોરે જે પ્રકારે સૂરમાં સૂર મિલાવ્યો છે ત્યારબાદ આ મામલો હવે જ્ઞાતિવાદ તરફ આગળ વધે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.